દેશ અને દુનિયા સહિત સૌ કોઈની નજર ચાર જૂનના રોજ આવનાર લોકસભાની ચૂંટણીના મહાપરિણામો પર ફ્રીઝ થઈ ગઈ છે, ત્યારે Gujarat રાજ્યના Junagadh ખાતે પર મતગણતરીને લઈને કડક બંદોબસ્ત ગોઠવાયા હોવાની માહિતી શહેરના કલેક્ટર અનિલકુમાર રાણાવસિયાએ આપી હતી. તેમણે જણાવ્યું કે શહેરની કૃષિ યુનિવર્સિટી ખાતે ઇજનેરી કોલેજમાં મતગણતરીને લઈને સંપૂર્ણ તૈયારીઓ પૂર્ણ થઈ ગઈ છે. અહીં સત્તરથી લઈને એકવીસ રાઉન્ડમાં લોકસભાના મત વિસ્તારમાં આવતી તમામ સાત વિધાનસભાની બેઠકની મતગણતરી હાથ ધરાશે.
લોકસભા મત વિસ્તાર માટે આવતીકાલે મતગણતરીની પ્રક્રિયા હાથ ધરવામાં આવનાર છે. આ મતગણતરી કૃષિ યુનિવર્સિટી ખાતે હાથ ધરવામાં આવનાર છે. આના માટેની તમામ જે જરૂરી વ્યવસ્થા છે પૂરી કરી દેવામાં આવી છે. ઈવીએમના મતગણતરી માટેના સાત જેટલા કાઉન્ટિંગ હોલ છે અને પોસ્ટલ બેલેટ માટેના બે અલગથી હોલ છે. કુલ નવ જેટલા હોલ હશે કે જેમાં આ મતગણતરી હાથ ધરવામાં આવનાર છે. આના માટેની જે સિક્યુરિટીની વ્યવસ્થા હોય તો ત્રણ લેયરમાં આખી સિક્યુરિટી વ્યવસ્થા છે, જેમાં સ્થાનિક પોલીસ, એસઆરપી અને સીએપીએફના જવાનો આ સિક્યુરિટીની આખી વ્યવસ્થા સંભાળમાં સંભાળનાર છે. અંદરની વ્યવસ્થાની વાત કરીએ તો જે એજન્ટને બેસવાની વ્યવસ્થાથી લઈ તમામ જે અમારા હોલની અંદર ટેબલની વ્યવસ્થા, અમારા સ્ટાફની વ્યવસ્થા, આ તમામ વ્યવસ્થા પૂરી કરી દેવામાં આવી છે. સ્ટાફના ટ્રેનિંગ જે કરવાની થાય છે એ પણ પૂરી કરી દેવામાં આવી છે. સવારે પાંચ વાગે ત્રીજું અને અંતિમ રેન્ડમાઇઝેશન જે કરવાનું હોય છે સ્ટાફનું એ હાથ ધરશું. સવારે આઠ વાગ્યાથી જે મતગણતરી છે એ શરૂ થશે અને રાઉન્ડ વાઇઝ મતગણતરી થશે. મીડિયાના મિત્રો માટેનું એક મીડિયા અમે સેન્ટર પણ બનાવ્યું છે અને એક પબ્લિક કમ્યુનિકેશન રૂમ પણ બનાવ્યો છે. આ બંને જગ્યાએ આપને જે કોમ્પ્યુટર, પ્રિન્ટર, સ્કેનર, ઇન્ટરનેટ આ તમામ સુવિધાઓ ત્યાં આપને અમે પ્રોવાઈડ કરશું અને સાથે સાથે રાઉન્ડ વાઇઝ જે પણ રિઝલ્ટ ડિક્લેર થાય છે એ પણ આપને ત્યાં એલઈડી પર ડિસ્પ્લે થાય અને એના આંકડા મળી રહે એને માટેની પણ ખાસ વ્યવસ્થા કરી છે. માન્ય ઈસીઆઈની ગાઈડલાઇન મુજબ આ વખતે કાઉન્ટિંગ સેન્ટરની અંદર મોબાઈલ લઈ જવાનો સંપૂર્ણ પ્રતિબંધ છે, પણ એના માટે અમે જે છે આપણા જે વિડીયો કેમેરા માહિતી વિભાગ વગેરેના હોય છે એના મારફતે આપને જરૂરી ફૂટેજ વગેરે મળી રહેશે અને માહિતી પણ અમે અવારનવાર આપની સાથે શેર કરતા રહીશું.